નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હિંમતનગરના આગીયોલ ગામે એક માનસિક રીતે અસ્વસ્થ યુવકના હાથ પીઠ પર પાછળ બાંધીને માર મરાયા હોવાની ઘટના સામે આવી છે. હિંમતનગરના આગીયોલ ગામે એક યુવકને હાથ પીઠ પાછળ બાંધીને માર મરાયા હોવાની ઘટના સામે આવી છે, જેમાં હાથ બાંધી જાહેરમાં માર મારવાનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. એક મહિલા અને યુવકે દંડો લઈ માર મારતો હોવાનો વીડિયો વાયરલ થયો છે કે જેમાં માનસિક રીતે અસ્વસ્થ વ્યક્તિ હોવાને લઈને યુવકના ઊંચા અવાજથી પરેશાન થયાના આક્ષેપ સાથે મહિલા અને યુવકનું કૃત્ય બહાર આવ્યું છે, જેમાં માર મારી યુવકને મંદિરમાં લઈ જઈ પૂરી રાખ્યો હતો. પાંચેક દિવસ અગાઉ ભિલોડા સ્ટેટ હાઈવે પર અસામાજિક તત્વોએ જાહેરમાં દંડાવાળી કરી હતી, જેનો વીડિયો હવે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સાબરકાંઠા જિલ્લામાં દિન પ્રતિદિન આવી ઘટનાઓ બની રહી છે, જેને લઈને પોલીસ પર અનેક સવાલો ઉઠવા પામ્યા છે. ત્યારે ગાંભોઈ પોલીસે મહિલા અને પુરુષ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.